Hello guys, welcome back to my YouTube channel અને હું છું શૈલેષ સ્મિતોમ ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. અને આપણે ફરી નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ અને આ છે આપણો થેલો, ટિફિન છે, આ નોકરીનો થેલો છે. સ્મિતુભાઈ ગીત જોવે છે, ના મમ્મી નાવા ગયા છે. આજે જવાનું છે ગાડી લઈને, કેમ કે કાલે ઠંડી લાગી હતી. તો આપણી પાસે જે jolo ચિપ્સ વધી હતી એ આજે હું લાવ્યો છું અને અત્યારે ગાડીમાં પડી છે. અમારા એક મિત્ર છે એને ખવડાવવાની છે, પડી હતી, હવે એમને લઈ જઈશું આપણે. આ દુનિયાની મોંઘા મોંઘી ચિપ્સ છે, ખોલો. અને એક જ ચિપ્સ આવે છે, એક ચિપ્સ અઢીસો રૂપિયાની છે.
એમાં આટલી જ વધી છે એમ.
હા, રાજુભાઈને ચેલેન્જ પસંદ નથી, એમને તીખું ખાઈ શકતા નથી. અમારા મિત્ર છે એ ખાઈ શકે છે.
જો
જો આની અંદર આટલી જ ચિપ્સ છે, આખી ચિપ્સ હતી આવડી હતી, આવડી જ હતી.
અને અને સાંભળો તમે શૈલેષભાઈ, આમાં તમે જો લખ્યું જુઓ તમે, એ તમે ફોકસ કરો, એ ફોકસ કરો આમાં.
હા,
એની લાસ્ટ વર્ડ એટલે તમારા જ કોઈ છેલ્લા શબ્દો એનો કહી દો. જ્યારે અહીંયા અહીંયા તમે જો લખ્યું છે રીપ રેસ્ટ ઇન the piece. અને આ ચિપ્સ છે ને જે made with the Carolina Reaper pepper, એટલે આ વિશ્વની સૌથી તીખામાં તીખું જે જે મરચું છે ને એની બનાવેલી ચિપ્સ છે.
જો આ છે મુન્નાભાઈ, હવે એમને જો આપણે આ ચિપ્સ ખવડાવવાની છે, એમને ખાવા માટે રેડી છે.
તો મુનાભાઈ, અમે ચાર માણસો બોલાવીને રાખી આ ચિપ્સ ખાયા ભાઈ તમારો જીવ રહેશે કે નહીં રહે એ બહુ ખબર નથી, કારણ કે આની અંદર લખેલું છે રેસ્ટ ઇન પીસ.
એટલું બધું કાંઈ ખાસ નથી, કેમ કે અમે પણ ખાધેલી હાલે અડધી તો અમે ખાઈ ગયા છીએ.
જો તમે
આખી હોય તો તમને કદાચ એની અસર થાય, હવે અડધીમાં કેટલીક અસર થાય છે. હવે મુન્નાભાઈ ખાશે ને મુન્નાભાઈને એવું છે કે અમને આ ચિપ્સ ખાધા પછી પાંચ મિનિટ સુધી પાણી કે કંઈ પણ પીવાનું નથી, અને એમને કેટલીક ચેલેન્જ એક્સેપ્ટ કરી શકે ને કેટલુંક એમને પાંચ મિનિટ સુધી જો એમને આ પાણી પીધા વગર રહી શકે તો આપણે જોઈ. ના ભાઈ, આ જો બોક્સ ખોલે છે, એક હારે ખાઈ જાવ તો જ કામનું છે. આખી ખાઈ જાવ, સીધું મોટો મૂકી જાવ, બેડ ખાઈ જાવ.
આ, ખજા ખજા ખજા
આમ નહીં કરતા તો રાજુભાઈ વધારે બાય બેડ ખાઈ જાવ.
મને તો વાહ ભાઈ વાહ મુનાભાઈ વાહ, આપણા ધંધામાંથી
મુન્નાભાઈ આખી ચિપ્સ ખાઈ ગયા છે જે બધી હતી. મુન્નાભાઈનું ટાઈમર સ્ટાર્ટ સ્ટાર્ટ આપણે કર્યું છે. કેમ થાય છે? હજી તો પાંત્રીસ સેકન્ડ થઈ છે સાહેબ.
એમાં હું
પાંચ મિનિટ સુધી જો પાણી ન પીવે તો આપણે એમના બસો રૂપિયા કેશ દેવાના છે.
એક મિનિટ થઈ ગઈ છે મુનાભાઈ, એક મિનિટ, ફક્ત હવે બે મિનિટની વાર છે.
મુન્નાભાઈ બહાર જાય છે ને અંદર આવે છે.
તમે ટાઈમર હું ઈશું બે મિનિટની વાર છે,
પાણી પી લેવી પછી.
હા, પછી ગેડું ઘરે હું ખવડાવીશ ને હું તમને ચોકલેટ ને એવું બધું આપણે ખાઈ.
પોણા બે મિનિટ થઈ ગઈ છે મુનાભાઈ, ત્રણ મિનિટ બાકી ખાલી. વાહ, બે મિનિટ ત્રણ સેકન્ડ. પાણી સામું જોવાનું નથી આપણે.
મુન્નાભાઈનું મોયા મોયા થઈ ગયું છે.
અઘરી તો હોય.
ના ના, હવે પંદર પોણા મિનિટ બાકી રહી. મુના, હું તારી આયુષ ચિંતા કરી જેવા તમે આવો આવી જશો તો થોડું વાર છે કે આવું તીખાશ શું હતી યાર જીવનમાં? તીખાશ, મીઠાશ, ખટાશ હાલે કરે, ક્યાં ક્યાં તીખાશ વધી જતી હોય.
કેટલો ટાઈમ થયો?
ત્રણ ને ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે. મુનાભાઈ ફક્ત હવે દોઢ મિનિટ કાઢવાની છે. હિંમત આપી રહ્યો છું મુનાભાઈને હું કે ચાર મિનિટ ને વીસ સેકન્ડ થઈ ગઈ છે
મુન્નાભાઈએ ચેલેન્જ એક્સેપ્ટ કરીને ચેલેન્જને શું કહેવાય કે જીતી જાય એવું છે. ચાર મિનિટ અને સત્યાવીસ સેકન્ડ તો થઈ ગઈ છે હજી.
જીવનની અંદર, કારણ કે તમારામાં મજબૂતાઈ છે, સહન શક્તિ છે, મનોબળ છે. પાંચ મિનિટ પૂરી, મુનાભાઈ જીતી ગયા. લાવો બસો પચાસ મારું કમિશન.
તો મુન્નાભાઈ સતત પાંચ મિનિટ સુધી કંઈ પણ પાણી કે પીધા વગર ચેલેન્જ એક્સેપ્ટ કરી છે અને ચેલેન્જ જીતી ગયા છે.
પાણી આપો મુનાભાઈ, પાણી આપો.
એટલે એટલું બધું કંઈ ખાસ છે નહીં, છે એમ તો પણ અડધી ચિપ્સ હતી અને મુન્નાભાઈએ તો એ ખાધી છે ને પાંચ મિનિટ સુધી રહ્યા એટલે બહુ મોટી વાત કહેવાય. તો આપણે એમને બોલો
જો ભાઈ બસો રૂપિયા તમે એમને આપશો ઇનામ, એમને ચેલેન્જ એક્સેપ્ટ કરી છે, પણ એની માયા મેં ખૂબ મોટિવેટ કર્યા છે, ખૂબ હિંમત આપી છે અને પચાસ રૂપિયા મારું કમિશન લાગશે, બરોબર?
તો એ પચાસ રૂપિયા તમારું કમિશન તમારે મુન્નાભાઈ પાસેથી લેવાનું રહેશે, કેમ કે અમે ચેલેન્જ મુન્નાભાઈ પાસે રાખેલી હતી.
કઈ વાંધો નહીં,
તો આપણે એમને પહેલાં ચોકલેટ ને એવું ખવડાવશું.
કઈ નહીં.
કેવું ચોકલેટ ને એવું ખાવું પડે એવું છે કે ચાલે એવું છે?
જોયું મારા ભાઈબંધનું જીગર જોયું તમે?
વાહ મારો રાજા વાહ, હવે હાચો ભાઈ ભાઈ કાંઈ ચોકલેટની જરૂર પડે એવું નથી એમને.
તો પછી.
તો ચાલો આપણે એમને બસો રૂપિયા આપી દઈએ. મુન્નાભાઈને આપણે બસો રૂપિયા આપશું ને બસો રૂપિયામાંથી આપણે નાસ્તો પણ મંગાવીશું ને આપણે બપોરનું ભોજન પણ આમાંથી કરીશું. તો લો મુન્નાભાઈ, આ તમારા બસો રૂપિયા કેશ તમે આપું છું.
નિમટ.
ડીમાર્ટ, એટલે સ્મિતુભાઈને ડીમાર્ટ જવું છે. ક્યાં જવાનું?
નિમટ.
ચાલો ચા પીવાનું, ચા બની ગઈ છે, ચા પી લઈશું અને પછી ડીમાર્ટ જવાનો પ્લાન છે. થોડી વસ્તુ ખાલી થઈ ગઈ છે તો લેવા જવાનું વિચાર્યું, ચા પી નક્કી કરવી. તું ભાઈ બપોરે નાહી લીધું છે અને વાળ કોરા થઈ ગયા હતા એટલે હવે તેલ નાખી દેવું છું.
નિમટ. નિમટ. નિમટ નિમટ.
ડીમાર્ટમાં જવાનું એટલે તેલ નાખે કાં કીધું?
હમ.
હમ
શું લઈને આવવાનું?
બસ લો. આ છે સુરેન્દ્રનગરનો એકમાત્ર ડીમાર્ટ મોલ. શું લેવું તારે? લઈ લે, એક જ લેજો, બે નહીં. હાલો, સ્મિતના મમ્મીએ લારી લઈ લીધી છે. લારીમાં બેસાડી અને સ્મિતભાઈને ફેરવવા પડશે, કેમ કે નહીં તો ગમે તે ગમે ઉઠાવી લે. માંથી સામાન લઈ લીધો છે અને મૂકે છે. ડીમાર્ટમાંથી હવે પાણીપુરી ખાવા આવ્યા છે અને સ્મિતના. ચાલો, આ ફેમસ અમારા સુરેન્દ્રનગરમાં એક છે ને, અમે અહીંયા જ પાણીપુરી ખાવી છે.
એક પાણીપુરી, એક દહીંપુરી અને એક શું કહેવાય એ સેવપુરી, ત્રણ ડીશ ખાધી છે. પેટ ભરાઈ ગયું છે. અને શું કરે છે તું? મમ બનાવે? શું મમ બનાવે? હા, પણ શું બનાવે? ચાલો, અત્યારે ડીમાર્ટમાંથી એક કંઈક લાવ્યા છે, અપમનું કંઈક. તો આ સ્ટેન્ડમાંથી અપમ બનાવ્યું છે. હવે જોઈએ અપમ, અપમના પપમ કેવું થાય છે. ટેસ્ટ કરીએ હમણાં બને એટલે. ડીમાર્ટમાંથી સ્ટેન્ડ લાવ્યા હતા. દેખાવામાં તો આમ સારું એવું લાગે છે. પછી હમણાં ખાવી અને ટેસ્ટ કરી પછી ખબર પડે કે કેવું છે. તો ભાઈ બારે રમવામાં પડ્યા છે. જો આ બે ગ્લાસ લીધા છે, વાટકી, પછી બે ગરણી લઈને આવ્યા છે, કાચના કપ છે. અને આમાં જો આ બધું ઓલી શું કહેવાય મગદાળ, તળેલી મગદાળ ને પાણી આમથી આમ કરે છે ભાઈ. ચાલો, ત્યારે અપમ બનાવ્યા છે, ખીચડી છે, શાક છે અને બધું ખાઈ લઈએ. પહેલાં આપણે અપમને ટેસ્ટ કરવી કેવોક લાગે છે. ગરમા ગરમ છે, આમ તો સારું એવું લાગે છે. સારું બન્યું એમ તો, મજા આવે એવું છે. ચાલો ત્યારે ખાઈ લઈએ ને પછી મળીએ. આને શું કહેવાય આને?
અને બપમ.
હા હે
બપમ.
અપમ.
હમ.
હમ.